શહેરના પ્રભુદાસ તળાવ વિસ્તારમાં રહેતી મહિલાઓએ પાણી પ્રશ્ને મહાપાલિકા કચેરી ખાતે દોડી આવી રજૂઆત કરી હતી. પ્રભુદાસ તળાવ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી અનિયમિત કે લો પ્રેશરથી પાણી વિતરણ થઈ રહ્યું હોય સ્થાનિક રહીશો પારાવાર મુશ્કેલી ભોગવી રહ્યા છે. સ્થાનિક વિસ્તારની મહિલાઓએ આજરોજ મહાપાલિકા કચેરી ખાતે દોડી આવી પાણી પ્રશ્ને રજૂઆત કરી હતી.
હા, તો
કેટલા વાગ્યા સુધી ટીવીમાં જોઈએ અમારે?
તમે આગળ તો આવો ને, બધા પાછળ ગયા. બધા પાછળ. હું મમતાબેન ભટ્ટ, હું રૂપા ફ્લેટમાં રહું છું, પ્રભુદાસ તળાવ ચોક. અને અમારે એક મહિનાથી અમે પાણી માટે બહુ હેરાન છીએ છીએ. પાણી હાવ ઓછું આવે છે. એક તો સાવ ધીમું આવે અને એમાં પાછું અડધો કલાક જ આવે. અડધો કલાકથી વધારે તો એક મિનિટ પાણી નથી આવતું. હવે અમારે 13 ફેમિલી છે અમારા ફ્લેટમાં, તો 13 ફેમિલીને એક અડધા કલાકનું પાણી અને એ પાછું સાવ લો પ્રેશરમાં કેવી રીતે પૂરું થાય? પાણી પીવાનું ભરીએ ને તો નાવા ધોવાનું પાણી તો આવતું જ નથી. અમારે વારે ઘડીએ ટાંકા મંગાવવા પડે છે. અને અમે ભાઈ બધા સામાન્ય કક્ષાના માણસો છીએ, અમારે રોજ ટાંકા પોસાતાય નથી. એટલે જો અમને પાણીની વ્યવસ્થા થાય તો વધારે સારું.
ફ્લેટમાં અને પાણી આવતું નથી અમારે ફ્લેટની અંદર, તો બહુ તકલીફ પડે છે. નાના
કેટલા સમયથી પ્રોબ્લેમ છે?
એક મહિનાથી રહીએ છીએ તમે ઘણા વર્ષોથી, પણ એક મહિનાથી પાણીની વધારે તાણ પડે છે. તો પછી અમારે નાના નાના બચ્ચાઓ ક્યાં અમારે કપડાં ધોવા જાવ, બધું કામ કેવી રીતના કરવું? 4 દિવસે એકાદું અઠવાડિયામાં એક મૂકો તોય વાંધો નહીં, પણ ટેન્કર મૂકો. મહિનાના 4 અમને ટેન્કરની માંગ છે અમારી, અમને કરી આપો.